જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે ગણપતિનું વિસર્જન છે અને અમારું ઘર એટલે કે મારું ઘર રસ્તા ઉપર જ આવેલું છે. અહીં આગળથી જ ગણપતિ દાદાના જે વિસર્જન કરવા મિત્રો જવાના છે, એ ટ્રેક્ટરો, છોટા હાથી, ગાડીઓ, બાઇકો એ બધું લઈને અહીંથી જ પસાર થવાના છે મિત્રો. તો આપણે આજે જોઈએ અને તમને પણ બતાવીશું કે કેવા કેવા મૂર્તિઓ ગણપતિ દાદાની જાય છે અહીં આગળથી વિસર્જન કરવા માટે અને કોણ કોણ આપણને પ્રસાદી આપે છે અને કોણ કોણ એમનેમ જતા રહે છે. તો વિડીયોની અંદર બનાવી દેજો મિત્રો, જેટલા પણ ટ્રેક્ટર જશે એ બધા જ બતાવીશું, બરાબર છે? જય માતાજી. કે હેમાં વિડીયો ઉતારવાનો જો એટલે લે હાલો જો એટલે હાલો પ્રસાદ આવી દીધો હેડો. એ ગણપતિ હેડ્યા. જુઓ મિત્રો, ગણપતિ દાદાને જોવા માટે અમારા ઘરના છોકરા છે, મારા પપ્પા, ફરી મારો છોકરો, બધા કેવા ઊભા રહ્યા છે અહીં આગળ. અને મિત્રો, વરસાદ ખૂબ પડવાથી અમારા ઘર આગળ પાણી પણ વહી રહ્યું છે. જુઓ, અહીં આગળથી પાણીમાં પડીને અમારે અમારા ઘરે જવાનું હોય છે. હવે તમને બતાવીશું ગણપતિ આવે એમ, બરાબર? આ બાજુથી મિત્રો ગણપતિ દાદા આવવાના છે અને આમ આ બાજુ જશે. વાલોડ ભાદરણ તરફથી આવશે અને આમ મહીસાગરમાં વાલવોડ બાજુ આવેલી છે નદી, તો આ બાજુ વાલવોડની તરફ જશે મિત્રો. જય માતાજી. વિડીયોમાં બન્યા રહેજો, બતાવીએ તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ પણ મૂર્તિ ઘણી મોટી દેખાઈ રહી છે આપણને. એક વ્યક્તિ આગળ પણ બેઠા છે, જુઓ તમે, જો બહુ મોટી મૂર્તિ હતી મિત્રો. ગણપતિ દાદાનો પ્રસાદ ગણીએ તોય ચાલે, આપણને એમની ધજા મળી છે એ આપણા માટે બહુ મહત્વની વાત કહેવાય. જોઈ લો, જોઈ લો, આ ધજાની કિંમત બહુ કહેવાય. દાદાના આશીર્વાદ ગણીએ તોય ચાલે. જય ગણપતિ દાદા, તમે અમને આટલો મોકો આલ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, જો તમને જોઈ શકો છો, જેને હું લેવા માટે ગયો તો રોડ પર પડેલી જે આપણને મળી એ આ છે. ગણપતિ દાદાનો આશીર્વાદ કહીએ કે એમનો પ્રસાદ કહીએ તો પણ ચાલે મિત્રો. હવે આગળના વિસર્જનના ટ્રેક્ટર આવે એ તમને હવે બતાવીશું, બરાબર છે? વિડીયોની અંદર બન્યા રહેજો. મોર્યા ટ્રેક્ટર બાજુ કરજે હો.
બોલ બોલ.
દેખાયું મિત્રો? આ પણ મૂર્તિ બહુ મોટી છે હો, તમે જોવાનું ભૂલતા નહીં. લ્યો જોઈ લો, જુઓ. જો મિત્રો, આ બધા ટ્રેક્ટર મિત્રો વિસર્જન કરીને પાછો આવી રહ્યા છે.
લે હેમુ, ઓય હેમુ, હેમુ, ગણપતિ બાપ્પા મોરિયા આવ્યો કે? તું ગણપતિ જોવા ઊભો અહીંયા આગળ? કઈ બાજુથી આવા ટ્રેક્ટર? હા, કઈ બાજુથી ટ્રેક્ટર આવા? એવું તાર જવું તું? તાર જવું તું વિસર્જન કરવા? નહીં જવું? સારું, આપણે નોના હે એટલે. હા, મોટા થઈશું ત્યાં જઈશું. અત્યારે આપણે પેલા બધા ટ્રેક્ટરો આવી રોડે રહીને આવા હે ને, આપણે જોઈએ. હા કે? હા, સારું, તા બાય બાય કહી દે હેડો. હા, ગણપતિ બાપ્પા કે બસ. મિત્રો, આ વખતે તો ત્રણ ટ્રેક્ટરની લાઈન છે હો એકી સાથે, અને મૂર્તિઓ પણ બહુ મોટી મોટી છે મિત્રો. જોઈ શકો છો તમે આ પહેલી મૂર્તિ, ગણપતિ બાપ્પા. જો આ પાછળ બીજું ટ્રેક્ટર, ત્રણ ત્રણ ટ્રેક્ટર એકી સાથે. મોર્યા. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પણ ઘણું ખરું એવું પબ્લિક ભેગું થયું છે. આ અમારા રાહુલભાઈ, આ અજયભાઈ અને પેલા જીગર. અને આ જુઓ, આ કોથરી પહેરીને બેઠા છે. વરસાદ તો અહીં આગળ પડતો નથી, પણ એમને માથે કોથરી પહેરી દીધી છે, પણ એમનું મોઢું બતાવીએ આપણે. જોઈ શકો છો મિત્રો તમે બધા અહીંયા આગળ બધા ભેગા થયા છે. અને આ અમારા અજ્જુભાઈ દુકાનવાળા, જો આ પણ આપણા ભાઈબંધ છે.
બસ લે.
બોલો, વાંધો નહીં. મોર્યા. તો મિત્રો, નદીએ આપણે જાત અને તમને તઈનો નજારો બતાવત, પરંતુ આ બધા મિત્ર છે, આ મારો આ મિત્ર, પછી એક આ ભાઈ ટી શર્ટ વાળો, કે તઈ આગળ જઈને આવ્યો છે અને એવું કહે છે કે તઈ આગળ તો બહુ ધક્કામુક્કી વાળું અને વરસાદના કારણે આમ સમજી જાવ ને, હવે રસ્તો બસ્તો તો કમ્પ્લીટ છે, પણ વરસાદના લીધે કાદવ કીચડ ને એ બધું હોવાથી આપણે મિત્રો નદીએ ગયા નથી. અને અહીં આગળથી તમને બધા વિસર્જન માટેના જેટલા પણ ટ્રેક્ટર દેખાયા એ બધા આપણે તમને બતાવી દઈશું, બરાબર? નદીએ પછી જો ટાઈમ મળે તો હમણાં હોદના જઈશું, તો આપણે એનો બ્લોગ અંદર એડ કરી દઈશું. જય માતાજી મિત્રો, બ્લોગની અંદર આપણે બનાવી રહેજો. હજુ પણ ટાઈમ તો થયો છે, પણ જેટલો પણ ટ્રેક્ટર આવશે એ તમને બતાવવાની કોશિશ કરું છું મિત્રો, બરાબર? બોલો ગણપતિ બાપ્પા. જુઓ મિત્રો, આ લોકો વિસર્જન કરીને પાછા આવી રહ્યા છે. ગણપતિ
આ ભાઈ અમને છાશ પીવડાવીએ બધાને.
લે, આપણા ખાસ મિત્ર છે આ.
અમારા આ ખાસ મિત્ર છે.
હા.
आप देख सकते हो वो।
આ એમનું ટ્રેક્ટર હેડે.
લે. અચ્છા, આ બાજુ જો.
ગણપતિ બાપ્પા!
મિત્રો, તમે જોઈ શકો છો, સાંજનો ટાઈમ થઈ ગયો છે પણ હજુ પણ વિસર્જન ચાલુ જ છે. જુઓ.
ફૂલા અમારે ઉપર નાખ્યા છે. ગણપતિ બાપ્પા!
ઓય. ગણપતિ દાદાની મૂર્તિ નાની છે, આમાં ખાલી પબ્લિક જ ભરેલું છે મિત્રો. મોર્યા. તો મિત્રો, હવે તો બધા ટ્રેક્ટરો વિસર્જન કરીને પાછા આવી ગયા છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર, તમે જુઓ બધા. તો મિત્રો, આ બધા જે ટ્રેક્ટર જાય છે ને એ વિસર્જન કરીને પાછા જઈ રહ્યા છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, લગભગ 6 વાગ્યાને 31 મિનિટ થઈ ગઈ છે. હવે વિસર્જન માટે કોઈ આવતું તો નથી, પણ બધા વિસર્જન કરીને પાછા જાય છે મિત્રો. અમે બે જણા ઊભા છે અહીંયા આગળ, જોઈ શકો છો તમે, હું અને મારો ખાસ મિત્ર. બધા વિસર્જન કરીને પાછા હેડ્યા મિત્રો.
આ કોઈ આવતું નથી હવે.
તો મિત્રો, મેં તમને આજે વાલવોડ ભાદરણવાળા રોડ પર જેટલા પણ ગણપતિ દાદાના ટ્રેક્ટરો ગયા એ બધાયનો બતાવવાનો તમને પ્રયત્ન કર્યો છે મિત્રો, બરાબર છે? હવે મળીશું બીજા નેક્સ્ટ બ્લોગની અંદર. મળીએ, જય માતાજી મિત્રો.